આ પાન ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાન સમાન. ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં કેટલાક સામાન્ય લીલા પાંદડા ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં કેટલાક સામાન્ય લીલા પાંદડા ખૂબ ફાયદાકારક હોઈ શકે છે. જાણો કે આ પાંદડા કુદરતી રીતે બ્લડ સુગરનું સ્તર ઘટાડવામાં કેવી રીતે મદદ કરે છે. ડાયાબિટીસ આજે એક સામાન્ય પણ ખૂબ જ ગંભીર રોગ બની ગયો છે. એકવાર બ્લડ સુગરનું સ્તર બગડી જાય છે, ત્યારે દવા, પરહેજ અને પરીક્ષણોની પ્રક્રિયા શરૂ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે તમારા ઘરમાં અથવા તેની આસપાસ જોવા મળતા કેટલાક સામાન્ય પાંદડા આ રોગને નિયંત્રિત કરવામાં ચમત્કારિક સાબિત થઈ શકે છે? વાસ્તવમાં પ્રાચીન આયુર્વેદ અને આધુનિક સંશોધન બંને માને છે કે કેટલાક ખાસ પાંદડાઓમાં એવા ગુણધર્મો હોય છે, જે શરીરમાં શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં ખૂબ મદદરૂપ થાય છે. ન તો તે મોંઘા હોય છે અને ન તો તેની કોઈ આડઅસર હોય છે. તો ચાલો જાણીએ કે કયા પાંદડા ડાયાબિટીસ માટે વરદાન જેવું કામ કરે છે અને તેને તમારી દિનચર્યામાં કેવી રીતે સમાવી શકાય. એક. જામુનના પાન. જામુન માત્ર સ્વાદમાં જ નહીં પણ ઔષધીય ગુણધર્મોમાં પણ સારા છે. તેના પાંદડામાં હાજર જામુલિન જેવા તત્વો બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જામુનના છ તાજા પાંદડા ધોઈને પાણીમાં ઉકાળો. આ પાણીને ગાળી લો અને ખાલી પેટે પીવો. તે ઇન્સ્યુલિન સ્ત્રાવને સંતુલિત કરે છે અને શુગરના સ્તરને અટકાવે છે. બે. કઢી પત્તા. કઢી પત્તાનો ઉપયોગ ફક્ત સ્વાદ વધારવા માટે જ થતો નથી, પરંતુ તે પાચનમાં પણ સુધારો કરે છે અને લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. સવારે ખાલી પેટે દસ કઢી પત્તા ચાવીને પીવો અથવા તમે તેને પાણીમાં ઉકાળીને પી શકો છો. તે શરીરમાં કાર્બોહાઈડ્રેટ ચયાપચયને સુધારે છે, જે રક્ત ખાંડને સ્થિર રાખે છે. ત્રણ. બીલીપત્ર. બીલીના પાનનું આયુર્વેદમાં વિશેષ સ્થાન છે. આ પાંદડાઓમાં ડાયાબિટીસ વિરોધી ગુણધર્મો છે જે રક્ત ખાંડને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ચાર બીલીના પાન પીસીને તેનો રસ કાઢીને દરરોજ સવારે તેનું સેવન કરો. તે સ્વાદુપિંડને સક્રિય કરે છે અને ઇન્સ્યુલિનની કામગીરીમાં સુધારો કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતો. આ પાંદડાઓનું નિયમિત સેવન કરો, પરંતુ ડોક્ટરની સલાહથી. તમારી બ્લડ સુગર તપાસતા રહો. દવા અચાનક બંધ ન કરો.
સંતુલિત આહાર અને કસરત પણ રાખો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.